તો Ahmedabad માં બ્રિજ ઇન્સ્પેક્શનના કમિટીનો ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો, જેમાં શહેરના પાંચ બ્રિજ જોખમી હાલતમાં હોવાનું છેલ્લું રિપોર્ટ દર્શાવે છે. મોરબી દુર્ઘટના બાદ રાજ્ય સરકારના સૂચનથી મહાનગરપાલિકા દ્વારા બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, પરંતુ તેના પરિણામો ચિંતાજનક છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર નબળા અને જર્જરિત બ્રિજના અહેવાલો સામે આવી રહ્યા છે. તો બીજી તરફ સ્માર્ટ સિટી ગણાતા Ahmedabad માં પણ પાંચ બ્રિજ જોખમી અને ખૂબ જ ખરાબ હાલતમાં હોવાનો બ્રિજ ઇન્સ્પેક્શન કમિટીના રિપોર્ટમાં ખુલાસો થયો. તેમ છતાં તંત્ર દ્વારા તેની મરામત કે સમારકામ કરવામાં ઠીકરાની જેમ ઢીલ દાખવવામાં આવી રહી છે. રિપોર્ટમાં જૂના કેડીલા બ્રિજ, અમરસિંહ ચૌધરી અસારવા બ્રિજ, સુભાષ બ્રિજ, જૂનો મહાત્મા ગાંધી બ્રિજ, નવા મહાત્મા ગાંધી બ્રિજ સામે લાલ બત્તી ધરવામાં આવી છે. જૂના કેડીલા બ્રિજની સ્થિતિ જોખમી હોવાનું અને તેની બંને દિવાલો રિપેર કરવા માટે સૂચન કરવામાં આવ્યું હતું. જો કે કોર્પોરેશન હજુ પણ આ બ્રિજને રિપેર કરવામાં આળસ દાખવી રહ્યું છે, જે આશ્ચર્યજનક છે.
ધરુજી રહ્યો છે. આ બ્રિજ બી રિપેર કરવો જોઈએ, કેમ કે તૂટી જવાનો બીક લાગે છે, કેમ કે ઘણા બ્રિજો તૂટી ગયા છે અને બંધ બી પડ્યા છે આ બ્રિજો. આ બ્રિજ બી રિપેર કરવાની જરૂરત જ છે. હા, આ બ્રિજ બી ઘણો તૂટી ગયો છે, વચ્ચેથી તો એકદમ ખરાબ જ થઈ ગયો છે.
આ ઉપરાંત અમરસિંહ ચૌધરી અસારવા બ્રિજ પણ પુઅર અને ક્રિટિકલ હાલતમાં હોવાનું જણાઈ આવ્યું અને કેટલીક જગ્યાએ તે ખૂબ જ જર્જરિત થઈ ગયું છે. રિપોર્ટ બાદ પણ અનેક જગ્યાએ બ્રિજની આજુબાજુમાં લગાવેલી જાળી તૂટેલી હાલતમાં જોવા મળે છે, જે તંત્રની બેદરકારી છતી કરે છે. આ અગાઉ એએમસી દ્વારા સુભાષ બ્રિજ અને મહાત્મા ગાંધી બ્રિજને રિપેર કરવામાં આવ્યા, જે સારી વાત છે, છતાં હજુ પણ તે બંને પુલ પુઅર કેટેગરીમાં સામેલ છે. પરંતુ જ્યારે અન્ય પાંચ બ્રિજની સ્થિતિ અત્યંત જોખમી હોવાનું સ્પષ્ટપણે જણાવાયું છે, ત્યારે તે અંગે કોઈ સત્વરે પગલાં કેમ ભરવામાં આવતા નથી તે એક મોટો સવાલ છે.
બ્રિજ તો રિપેર કરાવવા જ પડે, સરકારે કરાવવા જ પડે કે ભાઈ ટેક્સ તો બધો લે છે, બધી જાતનો ટેક્સ લે છે. હવે ચાલીએ છે એનો ટેક્સ આપીએ છે, તો પછી એના માટે તો જવાબદાર સરકાર જ છે.
ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના ફરી ન સર્જાય તે માટે આવા જર્જરિત બ્રિજ પર તાત્કાલિક કાર્યવાહી કરવી અનિવાર્ય છે. અમદાવાદ જેવા મહાનગરમાં જોખમી બ્રિજ પરથી દરરોજ હજારો વાહનો અને લોકો પસાર થતા હોય છે, ત્યારે તેમની સલામતી સુનિશ્ચિત કરવી એ મહાનગરપાલિકાની પ્રાથમિક જવાબદારી છે. ઝલક અધ્યારુ, GSTV, અમદાવાદ.